અમારા બુન છે ગોલવાડાથી, માઢવા પૈણાયા છે. એનું લગ્ન કરે 10 વર્ષ થયેલો અને ચાર ઓપરેશન પછી છોકરું થયું બોણો.
જો આ ભાઈ આપણે માતાજી ગોલવાડાથી આવું છું, એમની સેવા બહુ સરસ છે ભાવેશભાઈ. અને એમની બેન હતો, તે આ બેનને લગ્ન કરે 10 વર્ષ થયો હતો, માઢવા ગામ બેન આવ્યા હતો. 3 ઓપરેશન થયો, એના ઉપર માતાજીએ દીકરો આલ્યો હતો. શું નામ છે તમારું?
મેહુલ.
મેહુલભાઈ.
અરખાભાઈ પરમાર.
મેહુલભાઈ અરખાભાઈ. આ બુનનું નામ?
કુંદનબેન મેહુલ.
બસ, જો સરસ. માતાજીને આવી શ્રદ્ધા વિશ્વાસથી આ દીકરાનો જન્મ થયો છે. તો માતાજી આવા દરેક વ્યક્તિઓ આવો આ સુરાપુરા મેલડીમાં અને માતાજી દરેકની ભાવના પૂરી કરે એવી એક પ્રાર્થના કરીએ છીએ. બોલો.
જય માતાજી, Jaymeldima.
ઉતારો ઉતારું, બોલો.
અમે તારા ભાવના ભૂષાય અમારું રુદિયું.